મ્યુનિસિપલ કમિશનરે ઓગણીસ વોર્ડમાં પૂર નિયંત્રણ કેન્દ્ર શરૂ કરવા નક્કી કરી સૂચના આપી છે તદઉપરાંતર ચાર ક્લાર્ક અને ચાર સિપાઈની નિમણૂક કરાઈ છે જ્યારે નદી ચોવીસ ફૂટે પહોંચે ત્યારે હાજર રહેવા કહેવાયું છે આ શહેરના ચાર ઝોનમાં આવેલા ઓગણીસ વોર્ડ ખાતે પૂર નિયંત્રણ કેન્દ્રો કાર્યરત કરાશે જેવા વર્ડ દીટ એક નાયબ કાર્યપાલક ઇજનેર આસિસ્ટન્ટ ઇજનેર એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર વોર્ડ ઓફિસર સેન્ટર ઇન્સ્પેક્ટર રેવન્યુ ઓફિસર તથા જરૂર મુજબના કર્મી હાજર રહેશે ઓગણીસ વડોમાં પંચાણું કર્મચારીની ટીમ બનાવાઈ છે સાથે પાર્કસ એન્ડ ગાર્ડનના ડાયરેક્ટર આસિસ્ટન્ટ ડાયરેક્ટર જૂ ક્યુરેટર આસિસ્ટન્ટ ક્યુરેટર બાયોલોજિસ્ટ અને એજ્યુકેશનલ ઓફિસરની પણ જવાબદારી સોંપાઈ છે અને ખાસ કરીને વડોદરાની અંદર અત્યારે વિશ્વમિત્રી પ્રોજેક્ટની અંદર જે વિશ્વમિત્રી કેરિંગ કેપેસિટી ડબલ કરવાનું જે કામગીરી કરવામાં આવ્યું એના એડિશનાલિટીમાં સિટીની અંદર જે મોટા સમસ્યાઓ જે ડ્રેનેજ અને પાણીનો હતો અત્યારે ચોમાસા થોડો આગળ આવી રહ્યા છે વાતાવરણમાં પણ થોડો બદલાવ થઈ રહ્યા છે એટલે ચોમાસાની અંદર ફ્લડ મિટિકેશનને પહોંચી વળવા માટે અને દરેક વોર્ડ સુધી લોકો પહોંચે અને તમામ સ્ટાફ ફિલ્ડમાં ઉતરે એ રિએક્શન પણ અમે એક આયોજન કરવામાં આવી છે દરેક વોર્ડ જે આપણા વડોદરા મહાનગરપાલિકાની હાથમાં અને થોડું એક્સટેન્શનમાં જે આવતું હોય આ વિસ્તારમાં વહેલા તકે રોડની અંદર જે ડેમેજેસ થાય અને ડ્રેનેજેસ લાઈન ની કંઈ ચોકઅપ થયું હોય એને સાફ કરવા માટે પણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે મોટા સ્કેલમાં હાથ કામ લેવામાં આવી છે જેથી કરીને અમુક જગ્યામાં જે ગોદામ કર્યું છે ડ્રેનેજ લાઇન્સ નાખવાનું કામગીરી છે એને વેરા તકે પૂરું કરવા માટે પણ પ્રયત્ન કરવા માટે આજે સૂચના આપી છે જો કે પાલિકા પાસે પૂરતી વોર ઓફિસ જ નથી તો કેવી રીતે કામગીરી થશે તેના સામે વિરોધ પક્ષના નેતાએ સવાલ ઊભા કર્યા છે હું બહુ નથી બોલતો હું બોલતો ને કે હિન્દીમાં કહેવત છે કે નવ નવ બાળ કેટલે તો બોલો ઠેરો જજમાન સામે આવતે એવું છે વાર્તાઓ બહુ મોટી મોટી આજથી આડત્રીસ વર્ષ પહેલાં હું ચૂંટાયેલો ત્યારે મને વિશ્વામિત્રી બતાડેલી કાંચ જેવું પાણી નાવડી ફરે છે ગાર્ડનમાં લોકો સાયકલ ચલાવે છે આડત્રીસ વર્ષ પછી બી જોઈ રહ્યો છું તો નાણું ડોળી રહ્યું છે એટલે કોઈ પણ વસ્તુ કરતા પહેલાં આપણી પાસે સાધનો બરાબર છે કે કેમ માણસો પૂરતા છે કે નહીં વોર્ડ ઓફિસ છે કે નહીં કશું જોયા વગર જાહેરાત કરવી કારણ કે એક રોડના ચાર ચાર વખત તો ઉદઘાટન કરે છે એટલે જાહેરાત બહુ સહેલી છે પણ ઓન પ્રેક્ટિકલ માણસને જ્યારે જરૂર પડે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્યારથી આવ્યું છે પણ આ વરસાદની અંદર ત્રણ ત્રણ વખત પૂરાયું આવ્યું બહાર માણસ મરી ગયા લોકો માળ પર રહ્યા બાળકોને દૂધ નહીં મળ્યું સિનિયર સિટીઝનને દવા નહીં મળી લો આ સારા સારા ઘરના લોકો રસ્તા પર ખાવાનું માનતા હતા એ તમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે આ જ પ્રમાણે મેનેજમેન્ટ કરવા માગો છો મારી વા મારી વાત એટલી જ છે કે જે કંઈ બી બોલો એ સત્યથી બેગડું ના હોવું જોઈએ તમારી પાસે માણસો છે તમારી પાસે સાધનો છે શું તમે પહોંચી વળશો આ બધું જોઈ અને પછી જાહેરાત કરો તો સારું લાગશે બાકી જાહેરાત તો બહુ થઈ રહી છે બહુ થાય છે પણ એ જાહેરાત પાછળ એ કામો બરાબર થતા નથી એ સતત હકીકત છે બોર્ડ ઓફિસ ઓગણીસ બોર્ડ ઓફિસ જ નથી તો તમે વિચાર કરો મારી જે વોર્ડ ઓફિસ છે એ વોર્ડ નંબર ચૌદમાં છે તમે ડિક્લેર કરેલું કે ભાઈ દરેક વોર્ડની અંદર એક બોર્ડ ઓફિસ થશે નહીં થઈ એટલા માણસો નથી એટલા સાધનો નથી એટલી વસ્તુઓ નથી કે જે પહોંચી વળે એક એક દિવસની અંદર પચીસ પચીસ પચાસ પચાસ ડેરેજ થી ફરિયાદ આવે છે એ પહોંચી નથી પડતા પછી એ બોર્ડ ઓફિસનો મતલબ શું છે